કરજણ નગરમાં નવરાત્રિ મહોત્સવની તડામાર તૈયારીઓમાં આયોજકો વ્યસ્ત. નવરાત્રિ મહોત્સવને ગણતરીના દિવસો બાકી હોય ત્યારે નગરજનોમાં ગરબાનો થનગનાટ જોવા મળી રહ્યો છે. કરજણ નગરમાં વિવિધ જગ્યાઓ ઉપર નવરાત્રિ મહોત્સવના આયોજનને લઈ આયોજકો ગરબા ગ્રાઉન્ડની તૈયારીમાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. નગરમાં પિંકી પાર્ક ખાતે યોજાતા અક્ષરધારા નવરાત્રિ અને ચાલુ વર્ષે કોટન જીન ખાતે માં અંબે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા યોજવામાં આવી રહેલા ગરબાને લઈ આયોજકો દ્વારા ગરબા ગ્રાઉન્ડની તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. નવરાત્રિને ગણતરીના દિવસો બાકી હોય જેને લઈ ગરબા આયોજકો ગરબા ગ્રાઉન્ડને આખરી ઓપ આપતા જોવા મળી રહ્યા છે.
માં અંબે ચેરિટેબલ ટ્રસ્ટ કરજણ દ્વારા કરજણ સ્વામિનારાયણ મંદિરની સામે કોટન જીનમાં 2024 ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને આ આયોજનમાં ઓછામાં ઓછા 5000થી 8000 સુધી ખેલાડીઓ આ ગરબા રમી શકે એવું અમે એક આયોજન અહીં આગળ ગોઠવ્યું છે. સાથે સાથે જે ગરબા રમવા આવે એ લોકોને કોઈ તકલીફ ના પડે, પાર્કિંગથી લઈને એ બધી સુવિધાઓ અમે ઊભી કરી છે. અને આગામી દિવસોમાં જ્યારે વરસાદ પડ્યો એના કારણે થોડા 2-4 દિવસ અમારું કામ ડિલે થયું હતું, પણ આજે રાત દિવસ એક કરી અને આ કામ પૂર્ણ થશે અને પહેલા દિવસથી સરસ રીતે અમે અહીંયા ગરબા રમે બધા ખેલાડીઓ એવું આયોજન કર્યું છે.
હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે છૂટાછવાયા વરસાદ, તો વરસાદનું જો વિઘ્ન નડે તો કેટલી તૈયારી આયોજકો દ્વારા?
વરસાદ જો પડશે તેના માટે પણ જો થોડો ઘણો છૂટાછવાયા હોય, તમે જે વાત કરી રહ્યા છે કે પડે તેના માટે અમે તૈયારી કરી છે, પણ જો ધોધમાર વરસાદ પડે તો થોડી તકલીફમાં અમે રહીશું. બાકી છૂટો છવાય.